નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે આઠ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઢારસો કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય ને જાય આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
અગિયાર અલીભાઈ, બાર, તેર, ચૌદ, પંદર, અલીભાઈ, સોળ, સત્તર, અઢાર.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન આ ભાઈ, નવું જોઈ લો. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીનો માલ.
સુપર માલ, આપણી જવાબદારી. હાલો ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં આવું હોય ભાઈ, નવું સોયાબીન આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું ભાઈ, કાંકરી કસ્તર વગરનું ભાઈ, એકદમ ચોખ્ખું સોયાબીન, બિયારણ ક્વોલિટીનું. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો ભાઈ. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનો માલ જોઈ લો. આઠસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આ સોયાબીનનો. જુઓ ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખું, હવા કે દાણો જોઈ લો, સુપર ક્વોલિટીનો માલ. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીનને જોઈ લો, ફૂલે સંગમ હે ભાઈ. આઠસો ને અઢાર રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. એકદમ ચોખ્ખું સોયાબીન આ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનો માલ. આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારું હોય ભાઈ, નવું સોયાબીન આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન હે ભાઈ. કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન ભાઈ, જોઈ લો. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. આઠસો ને સત્યાવીસ ભાવ થઈ ગયો આનો, આ સોયાબીનનો. જોવો ભાઈ, આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ સોયાબીન, નવું હોય ભાઈ. આઠસો રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જોવો ક્વોલિટી.
હવે મોદી બ્યાસી ચોરાસી છ્યાસી ટાણી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોપન ત્રણસો સત્તાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ બે આઠસો ને બે.
એક જ એવું હોય છે, ઓલા કટા પેલો આમાં વહી હોય છે. હાલો હાલો, સારું છે, હાલો.
હાલે.
હવે સારું છે, હવે એમને આવી જાય. આવું નીકળશે ને નીકળી જાય.
ચાર.
હાલો હાલો, તમે કયો કાપી દો, કયો કાપી, બોલો. હાલો, કયો કાપી દો હવે?
ભાઈ પાંચ છ સાત દેખ ભાઈ, આઠસો સાત માં ખાલી યશવી.
હાલો બે.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સાત રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ. આઠસો ને સાત રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો ભાઈ. નવું હોય ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો.
હા, સિત્તાવીસ ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટીનો માલ હે ભાઈ, જોઈ લ્યો. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ, જોઈ લ્યો. કાંઈ ઘટે એમ નથી ભાઈ ક્વોલિટીમાં સોયાબીનની, જોઈ લ્યો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લ્યો. આઠસો ને બાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો, કાંઈ ઘટે એમ નથી. નવું સોયાબીન ભાઈ, જોઈ લ્યો. આ સોયાબીનનો ભાવ આઠસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, માઇનર કંઈક કંઈક કસ્તરવાળું હોય ભાઈ સોયાબીન. આઠસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. આઠસો ને એક ભાવ. આ સોયાબીનનો ભાવ આઠસો ને બાર રૂપિયા થયો ભાઈ. ફૂલે સંગમ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. કાંકરી કસ્તર વગરનું આઠસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો, ફૂલે સંગમનો ભાઈ.